હેલો,
હેલો, કોણ બાબુ ઠાકોર બોલો?
હા બાબુ ઠાકોર બોલો, કોણ બોલ્યા?
હા બાબુ ઠાકોર, આજકાલ તમે રોસ્ટિંગ વિડીયો બહુ બનાવો છો,
ઓએ બનાવું શું કેમ શું હતું?
એટલે તમને આવા રોસ્ટિંગ વિડીયો બનાવતા શરમ નહીં આવતી?
કેમ શની શરમ?
કે કોકની બેન દીકરીઓની આબરૂ કાઢો તમે, આવી રીતે કોકના રોસ્ટ મારો તો તમને શરમ નહીં આવતી?
પણ એમાં કે શની શરમ? મેં કઈ એમાં કઈ આપણે કઈ ખોટું કોઈને બોલ્યું નહીં, બરાબર? અને જે પણ વિડીયો મેં બનાવ્યો મારા પર્સનલી બનાવ્યા, મેં મનોરંજન માટે બનાવેલા, બરાબર? મેં તમને શું ખરાબ લાગ્યું પણ?
આ તો બાબુ ઠાકોર, હું તમને એટલું કહું કે આપણે પોતાની મહેનત ઉપર વાયરલ થવાય, બરાબર?
હા,
કોકની બેન દીકરીની આબરૂ કાઢીને આપણે વાયરલ થાય એ આપણી મર્દાનગી નહીં, બરાબર?
અમે અમારી મહેનત જ વાયરલ થયા, બરાબર? આપણે કોઈને આપણે કોઈને આબરૂ કાઢતા નહીં, અને મેં કઈ રીતે કોઈને આબરૂ કાઢી?
એટલે અત્યારે હાલમાં એક તમે ને એક એસએમ કરીને શીખું, એ આ બંને જણા રોસ્ટિંગ વિડીયો બહુ બનાવે, એટલે તમે બંને છે ને મારે ધ્યાનમાં જ છો, એટલે તમે થોડાક ચેતવણીથી રહેજો, બરાબર? કે મજા નહીં આવે.
બરાબર, એસે મારા ફ્રેન્ડ છે અને કેમ મજા ના આવે, બરાબર? અમે જે પણ વિડીયો બનાવવા એ અમારા પર્સનલી બનાવવા, અને અમુક વિડીયોમાં અમે ગાળી બોલી હશે તો એ અમારે પર્સનલી બોલી, બરાબર? કોઈને આપણે એમાં વચ્ચે લીધે નહીં. અને તમે કહો ને કે રોસ્ટિંગ અમે કોઈક છોકરીઓ પર આપણે બનાવીએ તો એ છોકરી હવે જાહેરમાં તમે જે એક વિચાર કરો કે એ છોકરી એવું બોલતી હોય કે હસતો તો ને હસાતો તો, આ તો પછી ખબર પડી કે ભોસડીનો ચોદું બનાવતો તો, ઘાલતો તો ને ઘલાવતો તો, આ તો પછી ખબર પડી કે બાયલો હે આ, અને જાહેરમાં બિયર ને એવું બધું લઈને કરે અને અંદર ઇન્સ્ટાગ્રામમાં ગમે બકચોદી કરે, ચોદમ પટ્ટી કરે, એ સારું લાગે? હવે તમે કોઈ છોકરી એવું જે તે બોલતી તમને નહીં દેખાતું?
એટલે તમે રોસ્ટિંગમાં તમે તમે છોકરીઓને ગાળો દો તો એ કઈ સારું લાગે? આ તમારા મા બાપના સંસ્કાર આવા છે?
અમારા મા બાપ ગમે સંસ્કાર આલે, બરાબર? એ તમારે કઈ કહેવાની જરૂર નહીં અને તમારે અમારી ઉપાધિ લેવાની જરૂર નહીં.
આ તો હું તમને વોર્નિંગ સમજુ તો વોર્નિંગ, ધમકી સમજુ તો ધમકી. એમના રોસ્ટિંગ વિડીયો છોકરીઓ વિશે આયા તો મજા નહીં આવે, બરાબર? ઘોડા ફૂટી જશે અને ટાંટિયા પણ ભાગી જાય, બરાબર?
એ
એટલે તમે રોસ્ટિંગ બંધ કરી નાખો.
એ ધમકી તમે ના હાલો, બરાબર? જી અમે જી
મારી મારી નો હેલના રોસ્ટિંગ વિડીયો જો તમારા હું માર્કેટમાં જોઈશ તો તમને ગમે ત્યાં હશે ને ત્યાંથી ઉપાડી લઈશ, બરાબર?
તું ગાર્ડ ના બોલ, બરાબર? જી બોલતો અમારા પર્સનલ વિડીયો હોય, બરાબર? અને તો તો કહે ને કે અમે બદનામ કરવાની વાત કરીએ તો એ છોકરી અંદર એવું કરે એટલે અમે કરીએ ને કે આપણે મારો વિડીયો બધો પર્સનલી જ હોય, એટલે તમે એ ખોટી ધમકી આલવાની જરૂર નહીં એમ કહું.
આ તો કોકની મા બાપ, આ કોકની બેન દીકરીઓના રોસ્ટ મારીને તમે આવા કામ કરો, તમારા આવા જ સંસ્કાર હોય?
અમારા ગમે એવા સંસ્કાર હોય એમાં તારે ક્યાં ઉપાધિ લેવાની જરૂર છે?
આ તો કોકની બેન દીકરીઓના રોસ્ટ મારતા તમને શરમ નહીં?
આવતી? તમે આવા નવા રોસ્ટર કે કોણ એસએમ બે તમે ધ્યાનમાં છો?
એમને તો મારા વિડીયો પેલા જોઈ લે, બરાબર? બધા વિડીયો મારા પર્સનલી મનોરંજન માટે છે. જે પણ અમે બનાવે ને કોમેડી રોસ્ટિંગ વિડીયો બનાવવા, જેમાં અમે કોઈને અમે ટાર્ગેટ કરતા નહીં. અને જે છોકરીઓ અંદર બકચોદી કરતી હોય, ચોદમપટ્ટી કરતી હોય, એના ઉપર તો રોસ્ટિંગ કરશું. તમે પેલા વિડીયો અમારા નહીં જોતા, ડાયરેક્ટ ઉડતા થી લઈ રહો, જાતો વારમાં લઈ લો ગાર્ડમાં.
એટલે હાલમાં કોન્ટેક્ટ ના કોન્ટેક્ટ ના તમારો મળ્યો છે, એટલે હાલમાં તો તમારી જોડે વાત થાય રહી, બાકી એસએમ નો બી વારો હોય. આ તમે બે જણા તો મારી ધ્યાનમાં જ છો, એટલે તમે એને
અમે તો ધ્યાનમાં જ રહેવાના છીએ, બરાબર? ધ્યાનમાં રહેવાના જ છીએ, ધ્યાનમાં નહીં પણ ધ્યાનમાં જ રહેવાના. તમારે એમ થાય નહીં કરી લેવાનું, બરાબર? બાકી જે છોકરીઓ અંદર બકચોદી કરતી હશે ને એના ઉપર તો અમે રોસ્ટિંગ કરશું કરશું કરશું. અને જે નોર્મલ કરે એના માટે તમે નોર્મલ બનાવો, બરાબર? અને તમને એવી ઉપાધિ હોય ને તો તમે ફોન લઈ લો ને, તમને એવી જે છોકરીઓ બેન દીકરીઓની પડી હોય તો તમે મોબાઈલ લઈ લો. શું કામ પણ તો વિડીયો બનાવવા બહુ એ તમને નહીં દેખાતો? એ જઈને હોહરા પડી જાઓ, ફાડા પાડી દો વરા.
અત્યારે અત્યારે ફેમિલી વચ્ચે, ફેમિલી ગ્રુપ વચ્ચે અમે છોકરાઓને મોબાઈલ આલીએ જોવા માટે, તો એમાં ભણવાઓ તમે વચ્ચે ઘૂસી જાઓ, એટલે અમારે શું ઘરના સંસ્કાર નહીં જોવાના?
તો ગાર્ડ મારવા અમારા વિડીયો જુઓ હો, અમે ક્યાં તું વિડીયો જુઓ, બ્લોક કરી દો, બ્લોક નો ઓપ્શન હે. હે ગાર્ડ મારવા વિડીયો જુઓ અમારા.
એટલે અમારે ફેમિલી ગ્રુપમાં શું તમારી બકચોદી વાપરવાની? ઘોસડી ના હો ચાર વીજો ને મજા નહીં આવે, બરાબર?
ગાળું ના બોલ, બરાબર? મને ગાળું બોલતા આવડે એમ જો મેં ગાળ બોલી ને તો પછી તને કહું ને, હું આપણે આપણે પછી કહું બાબુ ઠાકોર રોસ્ટ નહીં મારતો, ડાયરેક્ટ ગાર્ડ મારે.
એટલે હું તો ગાળો બોલો ત્યાં સુધી સારું હે, બાકી જો રૂબરૂમાં તમે બંને ભેગા છે ને તો ત્યારે ખબર પડશે, બરાબર?
એકલો જ ફરતો હોય તારે જયારે મારું કામ પડે ને તમ તારે હેડો આજે તારા હોય એટલા લેતો આવજે.
તારો તાલુકો કયો એ મને કે, તારો તાલુકો કયો હોય?
એ તાલુકાનું તારે શું લેવા દેવા? મારો નંબર હે ને તારી પાસે, તું તમ તાર ગમે ત્યાં કે અહીંયા હું, તું શું કે અહીંયા હું આવીશ, તું કેમ તો તારા ઘરે આવીશ, બરાબર? તારે થાય કરે, ખોટી ફોનમાં બકચોદી ના કરો, બરાબર? એ અને તમે ધમકીઓ દેવાની છોડી દો.
તમે ભાડા મારીનો તમારો તાલુકો ખાલી કોને તમને ઉપાડી લેવાના છે? તમારો તાલુકો કયો હોય?
એમને પણ તારે મારાથી ઉપાધિ શું હોય એ પેલા કે મને, તારે મારાથી
કોકની કોકની બેન દીકરીઓની આબરૂ જાળવતા તમને આબરૂ હસી મજાક ઉડાવતા શરમ નહીં આવતી તમને?
એમાં શની શરમ? અમે મનોરંજન માટે કરીએ અને બધા અમને લોકો સપોર્ટ કરે, અમે કોઈ ખરાબ વસ્તુ નહીં કરતા. હવે અંદર છોકરી બીજી નહીં, આફરે પેલા તું આફર આફર એ આફર તું પેલા છોકરી અંદર જેમ તે બોલતી હોય તને સારું લાગે? પછી તું મને બોલાવે એટલે એ અંદર હસતો હતો ને હસતો હતો, આ તો પછી ખબર પડી ભોસડીનો ચોદું બનાવતો, ચોદું બનાવ શું મા ભરાવા ચોદું બનાવવા જાય ને?
એમને એમને પ્રોબ્લેમ નહીં તો તમારે શેનો પ્રોબ્લેમ હોય? તમે રોસ્ટિંગ વિડીયો કેમ એવા બનાવો ખરાબ?
એમ તો તું અત્યારે કે ફેમિલી ઘરે મારે જોતી હોય તો એ વિડીયો તાર ફેમિલીમાં નહીં આવતા? એને તો ભોસડીને ચોદું બનાવતો હતો ને ઘાલતો હતો ને કલાતો હતો, આ તો પછી ખબર પડે બાયલો હે હે આ બધા એ બિયર ના જાહેરમાં અહીંયા તમારી બેન દીકરીઓ વિડીયો ના જોતા અહીંયા ને, અને તમે અમારાથી જ પ્રોબ્લેમ હતા ને.
હા, તો હું તમને પ્રેમથી વોર્નિંગ નહીં આપતો, પ્રેમથી સમજાવું, હું સમજી જાઉં તો બરાબર છે, તમારા માટે મારે એક્શન લેવી પડશે, બરાબર?
તારે એમ થાય કરી લેજે, બરાબર? બાકી વિડીયો તો અમે બનાવશું અને બનાવતા રહ્યા. તારા જેવા તો સત્તર જણાના ફોન આવે, બરાબર? કઈ ખબર કઈ પડતી ના આવે ને હેડાવો, ખબર કઈ પડે પેલા
આ તો તારો તાલુકો કે ને, તારો તાલુકો કહેવાય.
તાલુકાને શું તારે ગાર્ડમાં ઘાલવો હે? જીઓ ચોખ્ખું કે ને હે તાલુકાની ના ફાડે રહે.
તું શેઠાનો, તું શેઠાનો, તારો ગામ કે ખાલી ગામ, પછી તને હું ગમે ત્યાંથી ઉપાડી લઈશ.
મો તારી ઓકાત નહીં, હું મારા તને ગામનું નામ કહું, તારી ઓકાત નહીં કે તું મારું ગામનું નામ આભરે કે, સમજો બરાબર? મારું ગામનું નામ આભરે તારી ઓકાત ની બહાર હે.
તો જ્યારે હું તને રૂબરૂ મળીશ ને ત્યારે ખબર પડશે, બરાબર?
આ તો કાંઈ કાંઈ ના થાય તમારે, કાંઈ ના થાય, રૂબરૂ નહીં
ત્યારે ખબર પડશે, બરાબર?
ફોન.
તને તને તો તને તો ઉપાડવાનો જ છે, બરાબર? એટલું ધ્યાનમાં રાખજે. તું તો ગયો, મારી આંખોમાં જ છે તારા ટાંટિયા ભાગી નો.
હા, તો અમને તમારા જેવા જ ઉપાડ્યો હોય, તમારા જેવા જે વિરોધ કરે છે ને એના લીધે જ ઉપડી ગયા અમે. તમે તારે વિરોધ ચાલુ જ રાખો, અમારે અમારે કઈ ફેરો જ નહીં પડવાનો, સમજે? જેટલા વિરોધ કરવો ને એટલા કરી લેજો.
આ તો બેટા વિરોધ નો ભોસો, વિરોધ નો ભોસો બેટા ગાંડમાં લઈને ફરતો હોય ને તો ફરજી, બરાબર?
અને
અને હવે માર્કેટમાં ચાક મને દેખાજી.
માર્કેટમાં શું, માર્કેટમાં રહેવાના, એમાં તો અમે કોઈ અમને કોઈ રોકી એક ના, બરાબર? અમે અમારી મહેનત થી આયા, એમાં અમે કેટલી મહેનત કરી તને ક્યાં ખબર હે? તારે તો બસ અંદર બકચોદી કરી. અમે તું અમે એક આવા વિડીયો નહીં બનાવતા જે અંદર અમારા જેવા તો ચેટલા તને વિડીયો બતાવું આવા, બરાબર? આ કેરી મિનાટીની બધા ગારું બોલે એ તમને નહીં કઈ દેખાતું, અને અમે બોલે એટલે તમને ઓલું લાગ્યું, બરાબર?
એટલે
અને અમે કોઈ કોઈ પણ કોઈને ટાર્ગેટ નહીં કરતા, અમે અમારી પર્સનલ જે પણ ગાળી ગલોચ કરતા છે, રોસ્ટિંગ કરતા છે, અમારું પર્સનલ કરતા છે, મનોરંજન માટે કરતા કરે, બાકી કોઈને આપણે નહીં જ લેતા. અને કોઈ છોકરીને વગર જોતી આપણે કોઈને અમે ગારું જ નહીં બોલે, પણ અમુક છોકરી જે જાહેરની અંદર એ ગારું બોલતી હોય તો એને તમે ગારું બોલીએ તો એ ચેમ તમને દેખાતું?
એટલે
અને તમે મારવાની વાત કરો.
ભણવાનો રોસ્ટિંગ ના કરો. કોકની બેન દીકરીઓની આબરૂ શું કામ કાઢો? તમે નાગા થઈને વિડીયો બનાવો ને, કોકની બેન દીકરીઓના રોસ્ટ મારો હતો
હમણાં તો તું એમ કહેતો કે તમારા વિડીયો આવીને અમને આમ તકલીફ થાય, નાગા થઈને બનાવો. અમારે શું કામ બનાવવા પડે? અમે અમારી રીતે કમ્પ્લીટ વિડીયો જ બનાવીએ, બરાબર? એમાં તારે અમને કઈ કહેવાની જરૂર નહીં. તું તારું કર ને, જો તને વિડીયો ગમતા જો ને શું લેવા જોવે તું? હે, તો તને અમે હરું પાડું કે ભાઈ તું મારો વિડીયો જો.
એટલે કોકની બેન દીકરીની આબરૂ કાઢીને માર્કેટમાં ના અવાય. આપણે તું નાગો થઈને વિડીયો બનાવે, મને કઈ પ્રોબ્લેમ નહીં, બરાબર?
પેલા પેલા બોલતા પેલા બોલતા બોલ પેલા બોલતા શીખ, બોલતા આવડે ભાડા મારી ના.
તો બેન દીકરીઓના રોસ્ટ મારવાનું મજા નહીં આવે. હું બેન દીકરીઓ માટે હું વિરોધ કરું, બરાબર?
ઈ નહીં, વિરોધ નહીં કરતો, તને ઈ ખરાબ લાગ્યો હે કે જાણે કે આરે આવા રોસ્ટિંગ વિડીયો બનાવશે તો ઓલી નાગી ચડીઓ પહેરીને અડધી ચડીઓ પહેરીને વિડીયો બનાવે ને નહીં બનાવે. પછી અડધી ચડીઓ ચડીઓ પહેરીને વિડીયો નહીં બનાવે, તમે શું ભાંડું જોશો? તમને ઓલી અડધી ચડીઓ પહેરીને ઠમ્મા છચ્છા થઈને તાતા થઈને કરે ને ઈ તમને ગમે. ભોસડી ના હો, તમને ખબર હે તમારી કે વિડીયો જોઈને તમે પછી મુઠ્ઠી મારો બાથરૂમમાં જઈ જઈ બધું બોલાવો નહીં તમને.
એક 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 એ ભરવાઓ તમારે નહીં જોવાનું, બરાબર? એ અમારે જોવાનું.
એ નહીં, અમારા વિડીયો તને અમે કઈ કે અમે કીધું, અમે એને હરખી રીતે આપણે કોઈને ખરાબ ના બોલ ઉધરા, અમે કોઈને ખરાબ બોલતા નહીં, બરાબર? એ તો અમે અમારા પર્સનલી બોલે. હવે એ અંદર ગમે તે વસ્તુ કરશે, એ તમને ગમે એવું એ ગારું બોલે, બિયર ના જારમાં ડબુડા પકડશે, ગમે બોલશે, અડધી ચડ્યું પહેરીને રમશે, ગમે વસ્તુ બતાવશે તો તમને એ સારું લાગશે એમ ને?
તું તો મારા ધ્યાનમાં જ છે. હવે ઓ એસ એમ ઠાકોર કરીને તારા ભેગો હોય ઈ ક્યાં નો હોય, એનું એડ્રેસ આપતો.
એ મારો ભાઈ છે, મારો ફ્રેન્ડ જ છે, અમે બે ભેરા જ છીએ, બરાબર? અને તારે તમ તો જયારે તારો જીવ થાય ને તારે કહી દેવાનું, અમે બે જણા હાલ્યા હશે ને તારા એમ થાય ને એ કરી લેવાનું, બરાબર? એટલે કે
એટલે એ એ એ
અમારો શું ફેર પડી ગયો? એટલે અમારો શું ફેર પડી ગયો? ઘણા લોકોએ વિરોધ કર્યો, શું થયું? કારણ કે અમે અમારી જગ્યાએ હાસા હતા.
વિરોધ ની વાત નહીં, વિરોધ તો મેં તારો કર્યો હોય ને એટલે હવે તો તું ધ્યાનમાં જ છે, બરાબર? એ તો એસ એસ એમ ઠાકોર ને તમારે બે ને ઉપાડી જ દેવાના હે.
ઉપાડી લેજે, તારા એમ થાય કરી લેજે, બરાબર? અને આ મને ફોન કરે ને આ કાર્ડ તારે ચાલુ નહીં રહે, કારણ કે હું નંબર તો વાયરલ કરી જ દેવાનો. પછી હું પેલા જોઉં કે તારામાં કેટલો સહાય, તારા નંબર તારો ચાલુ રહે એ હું જોઈશ.
નંબર તો આ ઝાલાનો આ જ રહેશે, બરાબર? તારા જેવા દુકાન તો કેટલાને ભૂમાં ભસોડી નાખ્યા, બરાબર?
એ કાંઈ નહીં, તમને એ તો ફોન ઉપર તો કૂતરા ભાઈ, એ તો રૂબરૂ આવે ને તારે ખબર પડે કે ચેટલી વીએ હો થાય.
હા તો હું તારા ગામનું નામ કે ને, તારા ગામમાં આવીને ઉપાડી લો તને.
એમને તું તારા ગામનું નામ કે મને, તું હું અહીંયા આવું, બરાબર? તારી ઓકાત નહીં, મેં તને કીધું ને કે તારી ઓકાત નહીં તું મારા ગામનું નામ જાણી શકે, બરાબર? તારી ઓકાત ની બહાર છે. પાડા પાડા મારીનું કઈ વાતને ખબર ના પડતી, ઉડતા તીલો જાતું વાળમાં લઈ લો ગાંડમાં.
એટલે તું એટલે તું મારી જોડે ફોનમાં વાત કરવાથી દે છે તો હું રૂબરૂ તારા ગામમાં આવીશ ત્યારે તારે કેટલી ફાટતી હશે, બરાબર?
એમને
તારે તારે ફાટી જાય રહી છે.
એમને
રૂબરૂ તારા ગામમાં આવીશ ને
શું પાડું પાડું ફાટી
તારી ફાટી ગઈ ફોનમાં તારી ફાટી જાય રહી.
તો તો ચોદે તારો ફોન એમ નહીં, તો તો ચોદે હું તારો ફોન જ ના ઉપાડું, બરાબર?
તારા ગામમાં આવીશ ત્યારે તારી શું થાય?
ફાટતી એટલી ફાટતી ને તારા જેવા આમ બીયા ને એવા ખહુરિયા તો ચેટલા આવે, બરાબર? એવા અમે રિપ્લાય ના આલા, ઓકાત નહીં અમે અહીંયા રિપ્લાય આલા, બરાબર? અને તું કે ને તારા ઉપર તો મુઠ મારીને એવી પિચકારી મારીશ, એવી મારીશ ને કે તું નાઈ લઈશ ભણવા.
ભણવા હું તને એ જ કહું કે અત્યાર સુધી રોસ્ટિંગ ના કામ કર્યા એ હું તને જાતે કરું હું.
એમને તારો મારી વાત સાંભળ, જો તારો વિડીયો હશે ને, તારો વિડીયો હશે ને, તારો વિડીયો તું ખરાબ બોલતો હશે ને તો તારા ઉપર રોસ્ટ મારીશ, બરાબર?
પછી
અને સીધું તને એમ જ કે વાહ પાડા મારી ના વાહ.
મારા માથે રોસ્ટ મારીશ તો મને કઈ પ્રોબ્લેમ નહીં, બાકી કોઈની બેન દીકરા ઉપર રોસ્ટ મારીશ ને તો હવે મજા નહીં આવે. આ તારા
હવે હવે તારે ઓલી તારે ઓલી અડધી ચડીઓ પહેરીને રમતા હોય ને ઈ તારે જોવું હે, ઈ તને સારું લાગે. ઓલું બધું તાતા થઈ ને ઓલું બધું હલાવતી હોય ને ઈ તને જોવું હે, તારે એમ કે ને તને ઈ સારું લાગે. બાકી ઓલા વિડીયો નું કોઈ આને આપણે ગીતાબેન રબારીરા, આપણે કીર્તિદાન ગઢવીરા, રાજભા ગઢવી હે, નીતિન જાની હે, અહીંયાના ઉપર કેમ રોસ્ટ નહીં મારતો? અહીંયાનું કામ સારું હે. હવે બીજી આમ અંદર ઇન્સ્ટાગ્રામ ની અંદર ચોદમ પટ્ટીઓ કરશે ને જેમ તે કરશે, અહીંયાના ઉપર તો રોસ્ટિંગ થશે જ, બરાબર? એટલે વગર જોતી અમને ધમકીઓ દેવાની જરૂર નહીં.
અને તું ધમકી આલી છે એટલે કે બાબુ ઠાકોર બંધ કરી દે એમ કોઈ દી બંધ ના કરે.
આ જેટલી બધી જેટલી રીલો બનાવે એટલી બધી મારી બહેનો જ છે અને બેના વિશે હું એક્શન લેવાનો, તમારા જેવા ભરવાઓને તો હું પાડ્યા વગર રહીશ નહીં, બરાબર?
હવે બેનું થઈ ગયું તો તને જો બેન ની એટલી ઉપાધિ હોય મારા ભાઈ, તો તું એ ગાળો બોલે ને, આ ઘાલતો તો ને કલાવતો તો, આ તો પછી ખબર પડી કે બાયલો હતો, હસતો તો ને હસાવતો તો, આ તો પછી ખબર પડી કે ભોસડીનો ચોદી બનાવતો તો. તો બેન બેનું હવે બોલતી હોય તો તમે એને કઈ નહીં કહેતા કે મારી બેન આ ના સારું લાગે? એ ના કહે કે તું કે મારી બેન આવું ઇન્સ્ટાગ્રામમાં ના કરાય, આ બકચોદી લાગે. મારા વિડીયો તો જુઓ જોજે કે આવી છોકરીઓ અંદર જે બોલતી હશે એને મેં કઈક રોસ્ટિંગ કર્યો છે ના કે અમુક અમર જે હશે પર્સનલી હશે. તું પેલા મારું અકાઉન્ટ જો બાબુ ઠાકોર ઓફિશિયલ કરીને ઇન્સ્ટાગ્રામમાં.
એટલે ભરવાઓ તમે રોજદાર છો, એ ત્રણ ચાર જણા મારા ધ્યાનમાં જ છે અને તમને પાડવાના જ છે, બરાબર? એટલે તમે
કઈ ભાંડું કઈ ભાંડું ના તમારા એમ કઈ ભાંડું ના થાય, સમજે? અમારું શેઠું ના વાળી ના હાલે તમારા એમ. ખોટી તમે આ તારો બકચોદી કરવા ખોટી.
આ તો આ તો તમે હવામાં ઉડો રહો ને ઉડો.
હવામાં તો ઉડી કે તારા સપોર્ટ થી હવામાં નહીં ઉડતા, અમને ઘણા લોકો સપોર્ટ કરે, બરાબર? અને અહીંયાના અહીંયાના સપોર્ટ થી અમે ઊંચાઈ આવ્યા આવી ગયા, બરાબર? અને ઘણા લોકો આપણે સપોર્ટ કરે, એટલે તારા જેવા એક બે ખવરિયા બોલે ને એમાં કઈ ફરક ના પડે અમને.
આ તો માર્કેટમાં તમારા જેવા બે ખવરિયા ફરેલા તો તમને ઉપાડવા પડશે, ત્યારે આ બાપુની ખબર પડશે.
હમ કોઈને કોઈને ઉપાડ્યા, કોઈને ઉપાડ્યા, કોઈને ઉપાડ્યા?
હા હા, કેટલા ઉપાડી નાખ્યા માર્કેટમાં, કેટલા કાઢી મૂક્યા તારા જેવા.
ઘરે જઈને ઉપાડો ઉપાડો, ઘરે જઈને તમારા તમારા એમ તો તમારા હવે કઈ કહેતો નહીં, બૈરા હરખે ના ઉપર થાય બીજાને ઉપાડવાની વાત કરો. ઘરે બૈરા ઉપાડો ને તમારા
આ તો ઉપર તારું એડ્રેસ આપને.
એડ્રેસ તો મારો નંબર રો હોય, મારો નંબર રો, તું મને ફોન કર, હું ગમે ત્યાં આવી જઈશ, બરાબર? ઉપાડવા કઈ ઉપાડે, મારો આ ઉપાડ લે.
હવે તું મારી જોડે ફોન તું મારી જોડે ફોનમાં વાત કરી નહીં એક તો, અને તારું એડ્રેસ શું આપે?
આ આ શું આ શું ઘંટો કરું રહું? હે, આ ચોદમ પટ્ટી કરું રહું છું? હે
આ તું તો બધી તું આવડતું નહીં અને ધમકીની માં તું દે, તારું એડ્રેસ આપ ને તું તારી ગાંડમાં.
એટલે એટલે મેં ક્યાં મેં ક્યાં તને ધમકી આલી? તે મને ફોન કરી ફોડો ફોડી નાખીશ ને આમ કરી નાખીશ તેમ કરી નાખીશ. હે, આ નારિયેલ હે તું ફોડા ફોડી દઈશ, નારિયેલ હે, નારિયેલ હે તું ફોડા ફોડી દઈશ. હે, તું મારા ખાવા આપી જાય અહીંયા, તારા લીધે અહીંયા પહોંચ્યા અમે.
બરાબર?
હે, તારે એટલો એમને તારે એટલી બધી પડી હોય તો એને કહી દે કે આવા વિડીયો ના બનાવે તો કોઈ રોસ્ટિંગ નહીં કરે.
હાલની
હે
જો હાલમાં તો ને એમ બહુ હવામાં ઉડો રહો ને, તમારા બે ના ભોડા ફોડવાના હે, બરાબર?
હમ એટલે તારા હેન થાય નહીં માર ભાઈ, કરી લેજે, બરાબર?
એટલું યાદ રાખ.
બાકી વધારે બકચોદી ના કર, તારા હેન થાય ને તમ તાર એ તારે કરી લેવાનું,
આ તો રોસ્ટ બંધ કરો ને.
કઈ ભાડું બંધ નહીં થાય. તું કહીશ ને બંધ નહીં થાય. અને જે અંદર બકચોદી કરશે એના ઉપર રોસ્ટિંગ થશે થશે થશે, બરાબર? અને બીજા આપણે મનોરંજન માટે કરીએ રોસ્ટિંગ, એટલે આપણે વગર જોતી તમારે કઈ ઉપાધિ લેવાની જરૂર નહીં માર ભાઈ, બરાબર? અને જે
તમે મને કોઈ પ્રોબ્લેમ નહીં, પણ રોસ્ટિંગ વિડીયો નાખું.
એમ નહીં, પણ તને શું તકલીફ છે? હવે જે છોકરી ઉપર અમે રોસ્ટિંગ બનાવીએ એ સામેવાળી છોકરીને તકલીફ નહીં તો તને કેમ મારે તકલીફ હોય આટલું, બરાબર? હે, આટલું બધું તને શું પ્રોબ્લેમ?
હા તો હું તો હું તો ઉપર એક્શન લઈશ લઈશ લઈશ.
સામે વાળાને કોઈ પ્રોબ્લેમ નથી. શું ભાડું એક્શન લઈશ, બરાબર? સામે વાળાને તકલીફ, એને કઈ તકલીફ હશે તો એની રીતે એક્શન લઈએ તો બરાબર. તું કોણ કહેવા વાળો?
હા તો હું તમારા જેવા ખવરિયા સાંકળા ભાગવા વાળો ને એ જ, બરાબર? એટલે તમે ને
કોઈના પેલા આપડા ના ભાગી જાય, બરાબર? એમ કોઈના ભાગ્યા પગારા નહીં કે એમ સાંકળા ભાગી નાખું, સાંકળા ભાગી નાખું.
હા તો તારો સાચું એડ્રેસ આપ ને.
સાચું એડ્રેસ તું મારી વાત પર ભરવા તું પેલા તો મેં તને કીધું ને કે મારે તારે જયારે મારી જરૂર પડે મને ખાલી તું ફોન કરજે, હું અહીંયા આવી જઈશ, બરાબર? બાકી વગર જોતી તું બકચોદી ના કર, હવે મજા નહીં આવે.
હા, ભાડા મારીનો તમે ફોનમાં વાતો નહીં કરી શકતા, રૂબરૂ એડ્રેસ શું આપવાના?
તને મારો નંબર કને આલ્યો?
તારો નંબર તો મેં ખાસ માણસ જોડે લીધો હે.
હમ ગાર્ડમાં કોઈ કૂતરાને પત્તો ઘાલો છે આટલો ચલતા છે? હે,
તો બકચોદી કરવાનો રહેવા દે. તું મને તું મારી આંખે જ છે, બરાબર? હવે તું મને
ભોસડીનો પચાસ રૂપિયાની થેલીઓ પી પીને કોકને ફોન કરે છે, બરાબર? એ તો મને હું ફોન કરીશ, બરાબર? એ તો હું ચેક કરાવીશ કોઈ નંબર તને, બરાબર? વગર જોતી તો બકચોદી ના કરે. અને તું કરે ને તને તારે જયારે જરૂર પડે ત્યારે ખાલી કહેજે, બાબુ ઠાકોર હાજર થઈ જાય અને તારે એમ થાય કરી લેવાનું. બાકી રોસ્ટિંગ થશે થશે થશે. જેટલા રોસ્ટિંગ મનોરંજન માટે બનાવશું અને જે અંદર બકચોદી કરશે ને ઇન્સ્ટાગ્રામમાં એના ઉપર રોસ્ટિંગ થશે. તારે એમ જેટલા તારે જે થાય ને તારે કરી લેવાનું, બરાબર? આપણે કાંઈ ફેર પડતો નહીં.
હા તો ભગવાન, હવે તમે રોસ્ટિંગ કરીને દેખાડો, બરાબર?
હા, ભાંડા મારીને તારા એમ થાય નહીં કરી લેજે, ફોન પડી જાજે. ચૂત મારીને બોલાવેલો ચાલે ફોન કરે, મગજની ના ફાડે તો ભોસડીના.
નથી બોલો, તને કહું.
સભ્ય કહીશું તો ભાંડ બોલે તો ગાંડ મારવા ફોન કર્યો, ગાંડ મારવા ફોન કર્યો તે ચૂત મારીને. હે, ભાંડો આવે તું મારા શોધીને હું તારા ગામમાં તારી ગાંડ મારી ખબર હે?
તારા ગામમાં આવીને મારીશ.
ખબર નહીં પડે. ગોટી વટી જાય કંધો ટાગા લઈ.
આ ફોનમાં કૂતરાની વાત ભવ ભવ કરે ને, તારા ગામમાં આવીને મારીશ.
હા, એ તારા હું થાય ને એ કરી લેજે, બાકી આપણને કાંઈ ફેર પડતો નહીં, બરાબર? હવે પછી તું ચોદ્યા તું તારે જયારે મારી જરૂર પડે ને આમાં તું મને ફોન કરજે, બરાબર? ભોસડીના ફોન વગર જોતી મગજની ના ચોદે રહું.
તારી જરૂર નહીં પડે ચોદ્યા, હું તને ગામ વચ્ચે મારીશ ને તેથી તું મને
તારા મારું શેઠું ના તૂટે, બરાબર? વગર જોતી બચ્ચે બી ના કરે. તમારા ભોસનું ઓલો અડધી ચડિયા પર વિડીયો તમારે એવો અડધી ચડિયા પર ઠેકડા મારતી તમને ગમે, બરાબર? એના ઉપર અમે ઓલો કરીએ એટલે જેમ કે વિડીયો બંધ થઈ જાય, અમે શું ભાડું જોઈશે?
હા તો તમારા ભૂડા ફૂટશે ને ત્યારે તમને ખબર પડશે.
મારી નહીં આ ભાડું ના તમારે ફૂટે, બરાબર? તો તારે જરૂર પડે ને રિંગ કરજે. ફટ.